તું એમની તું ખુદને વિચાર આમ ભાવેશભાઈ, તું ખાલી અંદરથી એમ કે હું કેવો લાગુ લાગુ ને.
હા હા, અરે કઈ ઘટે જ નહીં.
ધીમે ધીમે કેમ બોલ ભાઈ?
ધીમે ધીમે બોલો ભાઈ, બીજા બધા સાંભળી જાય ને તો એને એમ થાય ફોટા પાડવા આવી જાય તો ગરદી થઈ જાય ભારી.
રૂપારો તો જો થયો ખરેખર નથી એમ.
મજા આવે એવું હે તો બસ દિયો બાકા જીકી. જય દ્વારિકાધીશ, જય મા મોગલ. તો અત્યારે છે ને ભાઈ જો ભરતભાઈ આવી ગયા છે અને
ભરતભાઈ આવ્યા એકસો આઠ ની સ્પીડમાં.
એવું થોડું હોય, આવડી બધી સ્પીડ કરી લીધી હતી.
હા, ઉઠો અગિયાર વાગે તો
હું ઉઠો કેટલા વાગે ખબર? સાડા બાર એક વાગે.
એવું
આપણે ભાઈ ઉજાગરા હોય એટલે આઈલા રાખે. તો એક એક વાગે ઉઠો, પછી ઉઠો ને ડાયરેક્ટ ફોન આવ્યો ઓલાનો, કહેવાનો ગોવિંદનો, કે ક્યાં ભરતભાઈને ફોન કર્યો તો કે દોઢ વાગે પૂગી જાય. મેં આપણે એટલી વાર નહીં લાગે તૈયાર થતા થતા. તો હવે છે ને ભાઈ આપણે લેવા જવાના છે નીતિનભાઈને ને ત્યાંથી સીધા પોરબંદર જવાના, એટલે ત્યાંથી વિંજલ પરથી આપણે ગોવિંદને લેતા જાઉં. તો અત્યારે જો હજી નીકળ્યા હે બારોબાર જાય હે
ફૂલ બાકાજી કી બોલાવી નાખવાની થાય સાસણ જઈને.
ફૂલ બાકાજી કયો. આપણે હાંજ સુધી પૂગવાનું હે. કેટલું કેટલા કિલોમીટર થતું છે?
બસો આડે કાડે થાય અહીંથી,
બસો આડે ગાડા થાય તો ઉપર હાંજ સુધી પૂગવાનું હે બસો કિલોમીટરમાં
આરામથી પૂગી જાવ.
આરામથી. અને આપણે શૂટ કરતા કરતા જવાના ખચરા.
ખજરા.
તો આપણે જો નીતિન સાહેબને ઉપાડી લીધા હે રામનાથમાંથી, અને હવે જો એની આગલી ગાડીમાં હે ને રગડાનો ઠેલો બાકી રહી ગયો હે એટલે લેવાનો હે. અને હવે આપણે ગોવિંદને ઉપાડવાનો હોય ને પછી વિડીયો શૂટ ભાઈ ચાલુ કરી દેવાનો હે.
હો
હવે નીકળી જાય ધીમે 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 જાય, ગમે ત્યાં પૂગી. <laughs> ઈ તો રહેવા દો હવે. ભાઈ એવી કોમેડી છે ને રીલમાં એટલે વાત જ જવા દે. તો ભાઈ આવી ગયા છે અમારા ગોવિંદભાઈ. ગોવિંદભાઈ ગાગિયા વિંજલ પરથી એને ઉપર લીધા છે. હવે સીધે સીધા નીકળી ગયા અહીંયા આપણે રોડ ઉપર. પછી હવે વાં જઈને આપણે રસ્તામાં આપણે ક્યાંક જોઈએ જ્યાં જ્યાં શૂટ કરવાનું હોય ને રસ્તામાં ઓલું ઓલું હું કહી દીધું આ ઈ આપણે શૂટ કરવાનું
હું હું ભાઈ રસ્તા मतलब એના કહેને કા મતલબ ક્યાં હે ભાઈ?
એટલે કહેવાનો મતલબ ભાઈ ઓલો છે, પણ ડબલ મિનિંગ થાય છે ટૂંકમાં, પણ હાલા રાખી ભાઈ.
એ તો હાયલા રાખે, હલવી લેજો ભાઈ.
તો ભાઈ અત્યારે વાગ્યા છે હો સાડા છ અને અત્યારે જો ગીરમાં એન્ટ્રી થઈ ગઈ છે. સ્વાગત નહીં કરો કે અમારા
કરે જ ને ભાઈ, કેમ ના કરે?
કોણ કરીએ ગીરવાળો?
અરે ગીરવાળા આવો જો ડણ કે હો આમ.
હા, અવાજ અવાજ ને અવાજ કાઢ દે, અવાજ કાઢ દે. હજી કર, હજી કર,
હવે એક
એક એક એક. હા
નહીં કે ભાઈ
આવો જ દણ કે ભાઈ ભાઈ.
હવે કરું.
હાવજ તો હાવજ કહેવાય ભાઈ.
ગોવિંદ ગોવિંદ
જરાક આવે જ નહીં, જરાક ઓલે શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ.
હાવજ ને હાવજ ને જરાક ભાઈ હે ને ગરું બેસી ગયું, બાકી હાવજ ડંકે ને એટલે નામી નામી ભાઈ ઘટે નહીં કાંઈ.
નામી નામી હો ભાઈ.
આપણે ઓલો રોલ ભજાવવાનો હોય ઈ જ બાપુ હતા કા ઓલા કેવા કાકા ભૂલી ગયો છે,
આસન
ચાચાજી કી જય હો ઈ ને કેવું?
ચાચા ચાચી કી જય.
હા ચાચા ચાચી ઈ જ નહોતા ને.
તો ભાઈ અત્યારે આવી ગયા આપણે સાસણમાં અને જો મસ્તનો નાસ્તો કરીએ અહીંયા. શું કે ગોવિંદભાઈ મોજમાં?
મજા આવો ભાઈ.
ભાઈ નાસ્તો કરી લઈએ
ભરતભાઈના ભરતભાઈના રાજમાં પાલટી મજામાં.
ભરતભાઈના રાજમાં. હા ના ના એવું જ હોય હોય જ.
ના બાપુ ના, એવું નથી.
આમાં શું હે? મીઠું છે.
જો જે તું નાખી ના દે તો હારી પાછી. તો ભાઈ અત્યારે એને આપણે ભૂગી ગયા અહીં the land of lion resort and villa.
લાયનમાં જો આ રહ્યો હા લાયન. અને આ છે અમારા નીતિન સાહેબ.
ગાડી પાર્ક કરી દીધી છે. આ અમારા સાહેબ છે.
સાહેબ નહીં, એ સાહેબ નહીં, હું સાહેબ નથી.
આમ જો આમ જો
એ આવો સાહેબ, આવો સાહેબ હોય માણસ.
હોય જ ને, કાનો હોય.
આ વધી ગયા ને આ જોતા આ ખોટા બધું પહેર્યું આ અમારા હોય.
ના ના એટલે જ સાહેબ કહે છે.
જો સાહેબ આને કહેવાય, આને આને સાહેબ કહેવાય.
તો સાચું ને
જો
એ તો સાહેબ છે જ.
અરે મહાદેવ, ભગત માણસ હું ભાઈ, બે મહાકાળ.
જય મહાકાળ.
તો ભાઈ જો મસ્ત એવું બધું લોકેશન છે અને આ છે રિસોર્ટ. અને હવે આપણે ક્યાં જાય ભાઈ ગોવિંદ કેતો?
કાલે આપણે શૂટ કરવાનું છે, કાલે આપણે અહીંયા શૂટ કરવાનું છે.
લઘુશંકા કરવા
અત્યારે અમે વિડ્રો આપવા જાય,
હું અપાય વિડ્રો.
હાઇડ્રો આપવા, વિડ્રો.
ચાલો હું એકચ્યુઅલીમાં દસ ફેલ છું એટલે મને આવડે નહીં, બરાબર ને?
હું કોણ?
દસ ફેલ છું હું
તો ભાઈ હું પાસ છું, મન બધું આવડે, મન બધું આવડે.
હું ફેલ છું એટલે આને પૂછવાનું, મને ના આવડે કાંઈ. મને મને વીડિયો ચાલુ કરીને આમ પકડતા આવડે, બોલતા ઓછું ફાવે.
સિંહની ડણકો મને મને પકડીને ચાલુ કરતા આવડે.
અરે તો જો ભાઈ મસ્ત એવું ગાર્ડન ને એવું બધું છે અને આમાં કંઈક વાઘ ને ચીતા ને એવું દોરેલ છે, અણકી દોરેલ છે.
છોકરો દોરેલ છે.
અણકી બેસી ને ગેટ આગળ અણકી દોરેલ છે ભાઈ.
અને અમારા ભરતભાઈ જઈ રહ્યા છે.
જઈ રહ્યા છે. ઓહો બહુ મોટું લાગે હું જો ટેન્ટ ને.
જઈ લે
વાહ
બરોબર
આપણે આમ બહાર જવું
એવું છે.
તો આમ ક્યાં જાય? તો ભાઈ જો અત્યારે મસ્ત હે ને રિસોર્ટે બેસી ગયા છે જમવા. મારા નીતિનભાઈ, મારા ભરતભાઈ. શું કે ગોવિંદ મજામાં?
એ આને આને કઈ વિચારે, આને કઈ વિચારે આમ
હા હા,
ધીમે ધીમે કેમ બોલ ભાઈ?
ધીમે ધીમે બોલો ભાઈ, બીજા બધા સાંભળી જાય ને તો એને એમ થાય ઓહો ફોટા પાડવા આવી જાય તો ગરદી થઈ જાય ભારી. મજા આવે એવું હે તો બસ દિયો બાકા જીકી, બચો બચો બચો. તો ભાઈ હમ પહોંચ ગયે હૈ રૂમ પર
હા ભાઈ,
અને મસ્ત મસ્ત બેડ ને ભાઈ હુવાનું હે.
એ હું રૂપારો જો થઈ ગયો, રૂપારો તો જો થયો હું ખરેખર નથી આમ
રૂપારો એટલે ખરેખર
આમાંય લાગે, આમાંય બહુ જાજ તો હું થઈ ગયો નથી થઈ ગયો ભાઈ.
ચમત્કાર થઈ ગયો
એનું કારણ હોય ખબર, આઈફોન નો કેમેરો યાર.
એમાંય ગીરમાં આવી એટલે રૂપારા થઈ જાય.
ખરેખર યાર. આમ મને આજે આમ એમ થાય કે ભાઈ હું મને ને મને ગમવા માંડ્યો,
હા છે ને, આમ થોડો
ના ના છે છે
મને ને મને ગમું તો બીજાને નહીં ગમતો હું?
અરે ફૂલ ફૂલ
ગમે જ ને, સવાલ જ નથી ને.
સવાલ વિનાની વાત છે ને ભાઈ, બાપુ. હે, ખોટું જ કહેજો.
એકદમ. નીતિનભાઈ, તમે કેવા છો? એ ભાઈ
હું કારો હે.
ના ના ભાઈ ના, આમાં જો ખાલી એ યહાં પર ક્યા હે, યહાં પર હમારા ટોયલેટ ઓર બાથરૂમ હે.
ભાઈ, બાકી ભરતભાઈ ભાઈ આમ સમકે હો ભાઈ.
આમ જો, એમ તું એમની તું ખુદને વિચાર આમ ભાવેશભાઈ, તું ખાલી અંદરથી એમ કે હું કેવો લાગુ લાગુ ને?
હા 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 અરે કઈ ઘટે જ નહીં, કઈ કઈ ઘટે જ નહીં.
હું ખોટું થોડું બોલતો હું ભાઈ? હે, આયો તો આ બધું યાર આમ હવે તો શું છે કે
જો ભાઈ હે, અરે ફૂલ બાકાજી કી ઉડે તો યાર.
હું ફરતો ઝીણી ઝીણી નહીં, મોટી મોટી બાકા જીકી વાળું.
હું ભરતો, મારું નામ ભૂલામણું નામ પડતો, બાકી ડોક્ટર ભરત આહે નાની નાની બાકી કે વાત.
હા.
તો ભાઈ અત્યારે પહોંચી ગયા હે, મસ્ત મસ્ત રૂમ છે. અને હવે મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, ઘડીક વાર ભાઈ ચાર્જિંગ કરીએ ને પછી પાછા કંઈક વિચારશું.
ચાર્જિંગ કરી પર
છે તારે તો હે, તારે તું એન્ડ્રોઈડ વાળો હો છે ને?
ચાર્જિંગ
એન્ડ્રોઈડ હે ને તારે? તારે તારે હજી તારે હજી પચાસ ટકા ચાર્જિંગ આવી છે, અમે ચાર પાંચ ટકામાં.
મારા તો ફોન નહીં, કોઈ આગળ નહીં હોય ભાઈ.